એટલા ધમકી આપે, તમને તમારા માણસને લઈ જાઓ, આ અમારી ફોઈ છે ને એ એટલી રડે એટલી રડે અહીંયા, તો એમ કે એટલા ધમકી આપે, લઈ જાઓ ને તો તમને હમણાં જેલમાં કરી દેશું એમ, એટલા જોર જોરમાં બોલીને અમને ધમકી આપે એમ.
હોય છે અને એને
પોલીસવાળા ક્યાંથી આવેલા? ઉનાઈથી, વાંસદાથી, નવસારીથી?
ઉનાઈથી, વાંસદાથી.
ઉનાઈથી ને વાંસદાથી. કેટલા સમય પહેલા, આ કેટલા સમયની ઘટના છે?
આ ત્રણ ચાર વર્ષ થઈ જ જવાના એમ.
ત્રણ ચાર વર્ષ થઈ જવા.
હા.
હવે કોઈનું નામ ખબર છે? કોઈ અધિકારી કયા હતા પોલીસવાળા?
ત્યારે જે લખાણ કર્યું ને ત્યારે મોહનભાઈ અને જમાદાર હતા. હા, અને આ બધું વિરોધ જો કર્યો ને આ બધું ખોટું કર્યું તો પૂરી એ લોકોએ જ કર્યું છે. હા, પોલીસવાળા, પોલીસ દ્વારા એ આવીને અમને એટલી ધમકી આપે પાછા પોલીસવાળા કે તમારા પાસે આવી રીતના આવું થયેલું ને તમને મૂકી દે ને ફલાણું ઢેકણું ને એવી રીતના અમને તો.
પોલીસે. પોલીસવાળા. નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે કુરેલિયા તાડફળિયામાં છું. અને કુરેલિયા તાડફળિયાની એક એવી ઘટના જે છે એમાં કુરેલિયા તાડફળિયાના ઘણા પરિવારો જે વર્ષોથી લડત ચલાવી રહ્યા છે, એક રસ્તા બાબતની છે ઘટના, અને એ રસ્તા માટે એ લોકો કેટલાય વર્ષોથી લડત ચલાવે છે, છતાં પણ આજ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. જ્યારે સમગ્ર હકીકત અને ઘટનાની જાણ થઈ ત્યારે મેં પણ જોયું છે કે જે રસ્તાની વાત છે, રસ્તો અહીંથી શરૂઆતમાં હતો, વર્ષોથી હતો. આ લોકો પચાસ સાઠ વર્ષોથી અહીંયા રહે છે અને વર્ષોથી રસ્તો અહીંથી હતો, પણ આ જમીન કોઈક બીજાએ ખરીદી લીધી અને ત્યારબાદ અહીંથી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. ત્યારબાદ એમની લડત શરૂ થઈ અને આજે અહીંયા જ બધા રહીશો જે કમસે કમ પંદરથી વીસ જેટલા આ ખેતરની પેલી બાજુ રહે છે, એ લોકોના રસ્તાની અવર જવર માટે આજે પણ ખૂબ મોટી તકલીફ છે. છતાં પણ પ્રશાસન તંત્ર ફક્ત અને ફક્ત ખો આપે છે એકબીજા ઉપર, પણ કોઈ પણ એમની હેલ્પ કરતું નથી. જ્યારે અત્યારે જાણવા મળે છે કે આ રસ્તાની મંજૂરી આવી ગઈ છે, રસ્તો એમને ખુલ્લો કરવાનો આદેશ કર્યો છે, છતાં પણ પ્રશાસનની અવગણના કરી અને જે ખેતરના માલિક છે એ ખેતરના માલિક રસ્તો આપવા માટે તૈયાર નથી. પણ આપણી સાથે જે છે અહીંયા આપણે વાત કરીએ. સાહેબ, તમારું નામ?
પ્રવીણભાઈ મંજી.
પ્રવીણભાઈ, આ જે રસ્તો જે છે એ ક્યારથી બંધ છે?
હા, આ પાંચેક વર્ષથી અત્યારે બંધ કરેલો છે.
પાંચેક વર્ષ.
હા,
તમે કેટલા વર્ષોથી વાપરતા હતા આ રસ્તો?
આવો અમે તો બાપ દાદા વખતના વર્ષોથી અમે ભણતા હતા.
આ બાજુ હા, બાજુ.
આ ભણતા હતા ત્યારથી અમે અહીંથી તો ભ- જતા હતા.
હા,
અમારી મારી જાન બી અહીંથી તો ટ્રક ને ટેમ્પો ને એવા લઈને ગયેલા. મારું ઘર છે પાકું બનાવશે.
એટલે તમે નાનાથી મોટા થયા, તમારા લગ્ન થયા ત્યાંથી આ જ રસ્તે તમે અવર જવર કરતા હતા.
હા, આજ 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 રસ્તા.
ક્યારે રસ્તો બંધ ક્યારે કરવામાં
આ છે ને બે હજાર એકવીસની અંદર એણે બંધ કરેલો છે.
બંધ કરવામાં ત્યારબાદ તમને આ બધી પરિસ્થિતિની તકલીફ ચાલુ થઈ.
હા હા.
તમારું નામ?
મારું નામ રતિલાલ મનજીભાઈ પટેલ.
એટલે ભાઈ, આ રસ્તો ક્યારથી બંધ કરવામાં?
આ રસ્તો ચારેક વર્ષ થઈ ગયા. અમારે એને એ લોકોએ આ જમીન લીધી, એ લોકો એને ખેતી પાણીનું બધું જ એ લોકોને આપ્યું, પણ એ લોકોએ રસ્તો બંધ કરી દીધો. આ રસ્તો ખુલ્લો આ બંધ એવી રીતે કર્યો કે અમે બીજો અમને રસ્તો આપીએ, બીજો રસ્તો આપીને બીજો રસ્તો ખોલી આપ્યો.
હા હા
આમથી આ રસ્તો બંધ કરીને ઉપરથી રસ્તો આપ્યો. એક વર્ષ અમે એ રસ્તાને વાપર્યો, એક રસ એક વર્ષ રસ્તો વપરાયો, પછી એ લોકો તે રસ્તામાં ખોદવાનું બી નહીં ને પૂરવાનું બી નહીં. તે રસ્તા પરથી તો ચાલતું પણ નહીં જવાય, ગાડી તો હું ચાલતા બી નહીં જવાય, એ રીતની અમારી પરિસ્થિતિ થઈ ગઈ છે. હવે મામલતદારો આપણે આ પોલીસ સ્ટેશનમાં મોહનભાઈ જમાદાર હતા, એને ત્યાં લખાણ પણ કરેલું કે આ રસ્તો ટ્રક નીકળી જાય, જેસીબી નીકળી જાય, એટલો મોટો ખુલ્લો, એટલો એટલો એ લોકોએ કરી આપ્યો એમ એવું લખાણ થયેલું પોલીસ સ્ટેશને.
એટલે હા હા બોલો. એટલો પહોળો હોવો જોઈએ. હા હા હા
ને સરપંચ પણ એમ કહેતા હતા કે મારે મેં ખોલ આ બંધ કોઈ વખતે બી કરે તો હું બંધ કરી ખોલું કરી આપીશ, પણ પછી સરપંચ પણ આવ્યા નથી.
સરપંચ પણ હાલમાં અત્યારે કુરેલિયામાં સરપંચ નથી, વહીવટદાર વહીવટ કરે છે. પણ અહીંના લોકોનું કહેવું એવું છે કે આ રસ્તો જ્યારે અહીંયા બંધ કરવામાં આવ્યો ત્યારે એમને એક લલીપોપ આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે આ રસ્તો આ ખેતર અને જમીનની વચ્ચેથી જાય છે, એટલે તમને રસ્તો અહીંથી અમે આગળ ખેતરના છેડા ઉપરથી કરી આપશું. એ રીતે અમને લખાણ કરવામાં આવ્યું અને એ રસ્તો કરવામાં આવ્યો, પોલીસની હાજરીમાં પોલીસના લખાણમાં કરવામાં આવ્યું. કાકા, તમે કર્યો કુરેલિયા આ રસ્તા માટે તમે શું કહેશો? તમારી જમીન હતો જ રસ્તો, ત્યાં બંધ કર્યો તે ખોટું કર્યું છે, કેવું છે?
હા, એ તો ઉતો જ ઉતો જ. હા, ખોટું જ કહેવાય કે જાતું જ હતું બધું, સાધનો જતું જ હતું, ટુ વ્હીલ, ફોર વ્હીલ બધું જ જતું હતું.
જતું જતું બધું જ જતું. આ લોકો આડોડાઈ કરીને રસ્તો બંધ કરી દીધો. એટલે લોકોનું પણ એ જ કહેવું છે કે આ રસ્તો અહીંથી બંધ કર્યો છે અને ત્યારબાદ જે શરૂઆત છે એમાં પોલીસની પણ એક મુખ્ય ભૂમિકા સામે આવી છે અને પોલીસે પણ જે રીતનું લખાણ કરીને રસ્તો ખુલ્લો કરવાની વાત કરી હતી, જે રસ્તો ત્યાંથી છે એ પણ તમને હું બતાવીશ કે રસ્તો ક્યાંથી ક્યાં જાય. તમને વાત કરી કે ગામના લોકોનું કહેવું છે કે એમને કહેવામાં આવ્યું કે ત્યાંથી રસ્તો બંધ કરશું, પણ અમને તમને ખેતરના બીજા છેડેથી રસ્તો કાઢી આપશું એટલે અમારું ખેતર ન બગડે, એવી કોઈક એમની પ્લાન હશે એટલે એમને રસ્તો અહીંથી આપવામાં આવ્યો. આજે તમને આ પટ્ટો દેખાય છે, આ પટ્ટો આખો ટેકરામાં પેલી બાજુ જે ઘર છે, પંદરથી વીસ જેટલા ઘર છે, પંદરથી વીસ પરિવાર લોકો રહે છે, એમને રસ્તો અહીંથી આપવામાં આવ્યો. પણ સમય જતાં એ રસ્તો એક વર્ષ જેટલો ચાલ્યો અને ત્યારબાદ એ રસ્તાને પણ બંધ કરી દેવામાં આવ્યો. ફળિયાના લોકોને જે રસ્તાની તકલીફ છે અને જે રસ્તો બંધ કરવામાં છે, એમને જે રસ્તો મેં ત્યાંથી તમને બતાવ્યો અને એ રસ્તો ત્યાંથી અહીં આવે અને અહીંથી આ ફળિયામાં જાય છે. અને અત્યારે હાલમાં જે એમની પરિસ્થિતિ છે, આ એક લાકડાનો પુલ બનાવીને એ લોકો અવન જવન કરે છે, દૂધ આપવા જાય છે, ખાતર પાણી લાવવું હોય તો એના માટે જાય છે, કે કોઈ માંદું પડ્યું હોય કે દવાખાને જવું હોય તો પણ આ જ પુલનો ઉપયોગ કરે છે. કારણ કે મારી એક્ઝેક્ટ આ બાજુ નદી છે એટલે આ બાજુથી નદી ક્રોસ કરીને જવાય એવી પરિસ્થિતિ નથી અને પેલી બાજુથી પણ નદી છે એટલે જવાય પરિસ્થિતિ નથી. ફક્ત રસ્તો એમને આ જ છે અહીંથી જવા માટે. પણ જે જૂનો રસ્તો હતો એ રસ્તો અહીંથી છે, પણ એ રસ્તો આજની તારીખે બંધ કરવામાં આવ્યો છે. અને અત્યારે હાલમાં તમે પરિસ્થિતિ જોઈ શકો છો, અહીંથી એક કતોડું ચાલુ થાય છે, પાણીનો અવાજ ગમનનો રસ્તો થઈ ગયો છે. પણ એમની જે તકલીફ છે એ તકલીફ માટે આપણે એમને પૂછ્યું. ગામના લોકોનું કહેવું છે કે અહીં રસ્તો હતો ત્યારે અહીંયા જૂના નારા પણ નાખ્યા હતા, અહીંયા રસ્તો કાયદેસરનો વર્ષો જૂનો રસ્તો છે, પણ જે ખેતરના માલિક છે એમણે રસ્તો ન આપવાના લીધે અહીંયા જે નારા છે એ પણ અહીંથી ઉચકીને બાજુમાં મુકાઈ દીધા છે અને અહીંયા જે નારું પાસ થયું હતું, રિપેરિંગ માટે નારું પાસ થયું હતું, એ પણ અહીંયા પાસ થવા ન દીધું. અને આ ફળિયા લોકના રહીશો સાથે, ફળિયાના લોકો સાથે એકદમ અન્યાયમાં કઈ જ વસ્તુ બાકી ન રાખ્યું. જેમથી તમને સીધો રસ્તો દેખાય છે, રસ્તો કાઢી આપ્યો હતો, એ પણ રસ્તો હાલની તારીખે બંધ કરી દેવામાં છે અને તારની ફેન્સિંગ કરી દેવામાં આવી છે. પણ રસ્તા માટે જે અહીંયા આવ્યા છે લોકો આપણી સાથે આવે છે. તકલીફ
રસ્તાની તો તકલીફ ખરી જ ને. અહીંયા અમારે આ કેરી છે, અહીંયા આવવાની અમારે જવાની તકલીફ.
તકલીફ તમારે હા,
હા, અહીંથી જવાની. એ લોકો રસ્તો પણ અહીંયા બંધ કરી દીધો છે.
રસ્તો બંધ.
હા.
કાકા તમે બોલો, શું કે રસ્તા રસ્તો જોઈએ.
હા, અમારે આ રસ્તો જોઈએ જ. હા, બધા ફળિયામાં છે ને બંધ થઈ ગયેલો, આ લોકો આવીને બંધ કરી દીધો.
હા હા હા, તો સરપંચને સરપંચને રજૂઆત કરી કે નહીં?
ને પછી પહેલેનું આ સરપંચ તો કઈ ઠેકાણું નહીં મળે.
સરપંચ કરી. તમારો સભ્ય હું કે
હા, તો આ ફળિયાવાળા જે છે જે કરે છે તે જ છે, બીજું કઈ નથી બોલતું.
એવું છે, બીજા કોઈ નથી બોલતા. તમે ફરિયાદ બરિયાદ આપી મામલતદાર તાલુકામાં?
બધું આપી.
ફરિયાદ આપી. હા
હા, અમે ફરિયાદી આપેલી છે. અમે પહેલાંથી જ્યારે નાયબ મામલતદાર બી આવી ગયેલા ને જ્યારે સર્કલ તે બી સ્થળ પાસે જ્યારે બંધ કરેલો ને ત્યારે એના લખાણ બી થયેલું છે, પંચનામું થયેલું છે.
હા,
હા હા, એ એ તો ત્યારે કહેતા હતા પંદર દિવસમાં તમારો રસ્તો ખુલી જશે.
એ લોકો શું કે મામલતદાર અને સર્કલ શું કે?
આજે આ ખુલવામાં ને ખુલવામાં પાંચ વર્ષ કરી નાખ્યા. હા, પાંચ વર્ષ હેરાનગતિ કેટલી આ માસ્ટર.
પાંચ વર્ષ થઈ ગયા. અત્યારે તમે મને કીધું કે તમારા પર રસ્તો ખુલ્લો કરવાનો તમારી પર કંઈક લેટર આવ્યો છે, તો ક્યાંથી આવ્યો?
હા
કલેક્ટરમાંથી, પ્રાંતમાંથી?
હા, પ્રાંતમાંથી આવ્યો.
પ્રાંતમાંથી. શું લખ્યું છે એમાં?
હા, કાયમ આમાં કાયમી માટે તમારો આ રસ્તો ખુલ્લો રહેશે એમ.
ખુલ્લો રહેશે.
હા,
એ લેટર આવ્યો અને કેટલો સમય થયો?
અત્યારે મહિનો ઉપર થઈ ગયો. હા હા,
મહિનો ઉપર થયો. સરકાર પ્રશાસનમાંથી કોઈ આવ્યું તમારી પાસે?
નથી, કોઈ નથી.
તમે ગયા એમની પાસે કોઈ પાસે?
હા જી ગયા. હા, તો તમારે કંઈ નહીં, આજે થોડા દિવસ રાહ જુઓ રાહ જુઓ એમ કરીને આજે મહિનો થઈ ગયો. કાલે પરમ દિવસે પાછી એક અરજી આપી આવ્યો કે ખુલ્લો કરવા માટે એમ.
અરજી આપી આવે ખુલ્લો કરવા માટે,
હા, તો કંઈ નહીં, આવશે તમે, અમારે અરજી આપવાની ત્યાં અમે આપી દઈશું, પછી તમારે ત્યાં આવશે એમ. હા હા હા,
રસ્તો ખુલ્લો કરવા માટે કહે છે. પોલીસ પ્રશાસને કેવો સાથ આપ્યો તમને?
પોલીસ પ્રશાસને આ બધું વિરોધ જો કર્યો ને આ બધું ખોટું કર્યું તો પૂરી એ લોકોએ જ કરેલું છે. હા, પોલીસવાળા પોલીસ દ્વારા અહીંયા આવીને અમને એટલી ધમકી આપે પાછા પોલીસવાળા કે તમારા પાસે આવી રીતના આવું થયેલું છે, તમને મૂકી દે ને ફલાણું ઢેકણું ને એવી રીતના અમને તો ધમકી આપે.
પોલીસે? હા, પોલીસવાળા. એટલે પોલીસવાળા તમને ધમકી આપે ઉપરથી?
હા, અમારે આ કોઈ અંધ છે, અંધ અહીંયા આવેલી કે અમારો રસ્તો નહીં બંધ કરે, કારણ કે એણે આજે પાંચ વર્ષથી રેશન કાર્ડ બી બંધ છે.
હા,
હા, એના હજુ બી લાવી શકાતું નથી, એકલી નથી આજે તે બી બતાવવું એમ કે એ બેન બી વચ્ચે બી આપેલું કે આપઘાતનો એક દરેક પ્રકારનું કહે છે, પણ તો બી એને હવે એનું કોઈ જોયું જ નથી આજે.
પણ એટલે પોલીસ પ્રશાસન તમારી કોઈ વાત સાંભળી? પોલીસ પ્રશાસને જ આ રસ્તો બંધ કરવામાં હાથ મુખ્ય ભજાવ્યો,
પોલીસ પ્રોટેક્શન હાથે આવીને આ રસ્તો બંધ કરાવેલો કે તમે રસ્તામાં કંઈ પણ દખલગીરી કરો તો તમને પોલીસ જેલમાં મૂકી દેશે.
તો તમને જેલમાં મૂકી દેશો એમ કીધું,
જેલમાં મૂકી દે.
એવી રીતના
જેલમાં મૂકી દેશો એમ બોલેલા એ લોકો.
હા,
એવી રીતના એ લોકોએ ધમકી આપી.
અમને એટલી ધમકી આપે, તમારું જે કોઈ માણસ હોય ને તે લોકોને લઈ જાઓ તમારા ઘેરે.
ને રવિવારે રજાના દિવસે, રવિવારના દિવસ કરો ને એ દિવસે આવીને આ લોકોએ આ રસ્તો બંધ કરી ગયા, બિપિન માસ્તર લોકો.
એટલા અમને ધમકી આપે, એટલા ધમકી આપે, તમને તમારા માણસને લઈ જાઓ. આ અમારી ફોઈ છે ને એ એટલી રડે, એટલી રડે અહીંયા, કેમ કે એટલા ધમકી આપે, લઈ જાઓ ને તો તમને હમણાં જેલમાં કાઢી દેશો એમ, એટલા જોર જોરમાં બોલીને અમને ધમકી આપે એમ.
આ હોય છે અને એને દેખાતું નથી.
પોલીસવાળા ક્યાંથી આવેલા? ઉનાઈથી, વાંસદાથી, નવસારીથી?
ઉનાઈથી, વાંસદાથી.
ઉનાઈથી vansda news.
હમ.
કેટલા સમય પહેલા, આ કેટલા સમયની ઘટના છે?
ત્રણ ચાર વર્ષ થઈ જ જવાના એમ.
ત્રણ ચાર વર્ષ થઈ જવા.
હા.
હવે કોઈનું નામ ખબર છે? કોઈ અધિકારી કયા હતા પોલીસવાળા?
ત્યારે જે લખાણ કરેલું ને ત્યારે મોહનભાઈ અને જમાદાર હતા. હા, તેણે મોહન તેણે છે ને ઈચ્છાનું લખાણ કરેલું કે તમને સાઈડમાંથી રસ્તો ટ્રક નીકળી જાય, જેસીબી નીકળી જતું છે, તો તે વાંધો કે તમને વચ્ચેથી બંધ કરે. તો મેં કે તે બી ચાલે, ચાલની વચ્ચે નહીં તો તમે બેરેથી આપો એમ. હા, તો હા, રસ્તા મતલબ છે.
રસ્તા સાથે મતલબ છે તમને, રસ્તે જવા જવા.
હા, તો તે કંઈ નથી એમ.
હા,
કે ત્યાર પછી આ રિપેરિંગ એણે છે ને માસ્તરે પાછું બીજી વખત એણે બિપિન માસ્તર હતા તિકમથી ખોદી નાખ્યો ને બંધ કરી દીધો પાછો.
બંધ કરી દીધું.
હા, આ નારું આવ્યું તો નારું બી નથી એણે બનાવ્યું.
એટલે પોલીસ પ્રશાસને લખ્યું તે બી કોઈ કામમાં નહીં આવ્યું ને તમારે આજે ત્યારે કે રસ્તો બંધ જ છે. તમારી
આ કમ્પાઉન્ડ જ્યારે સમયમાં કમ્પાઉન્ડ કરો ને ત્યારે આખા મળિયાના બાજુવાળા જે સર્વે નંબર લાગે ને એને બી બોલાવ્યા એમ કે તમારે આ આ કમ્પાઉન્ડ કરવા દેવો હશે કે નહીં કરવા દેવો, તમારે ના મકર બધી આજુબાજુ બધા જે સર્વે નંબર ને એટલાની બધાની સહી છે. તમે ફોટો પાડવા દેતા અમને લખણ બી નથી આપતા ને અમે ફોટો પાડવા તો ફોટો બી નથી પાડવા દેતા. અંદર અમને બોલાવીને અમને બધાની સહી લઈ લીધેલી.
લખાણ તમારી જાણ બહાર જ કર્યું, તમને બતાવવામાં નહીં આવ્યું પોલીસની હાજરીમાં?
હા, બતાવવામાં નથી આવ્યું. હા, પોલીસની હાજરીમાં એ ઉનાઈ.
પોલીસની હાજરી, ઉનાઈ ઉનાઈ પોલીસ સ્ટેશનમાં.
હા હા હા.
આપણે બધા જ લોકોની વાત સાંભળી અને વાત પરથી તે જ લાગી રહ્યું છે કે આમાં પોલીસે પોતાની ભૂમિકા મુખ્ય ભજવી હોય એવું લાગી રહ્યું છે, કે પછી ઉચ્ચ અધિકારી કે પછી પોલીસના નીચલા અધિકારીઓ દ્વારા એમને અહીં દાગ દબાણ ધમકીથી એમના જે કાગળિયા કરવાના હતા, એમને લખાણ કરવાનું હતું, જે સહી કરવાની તે સહી કરાવી લીધી અને એમના હાથ કાંડા કાપી નાખ્યા એવું પણ લાગી રહ્યું છે. પણ અત્યારે જે હાલમાં પરિસ્થિતિ છે, અત્યારે રસ્તો ખુલ્લો કરવાની વાત આવી છે, જોઈએ છે રસ્તો ક્યારે ખુલ્લો થાય છે. પણ જે રીતની અહીંના ગરીબ આદિવાસી લોકો સાથે ઘટના થઈ રહી છે, એ ઘટના ખૂબ જ નિંદનીય છે. એના ઉપર ગૃહમંત્રી પણ તપાસ કરે, કારણ કે જે રીતના અહીંયા અંધ વ્યક્તિઓ રહે છે એમને પણ વાત સાંભળવામાં ન આવી અને એમની પણ વાત અવગણના કરી અને આજે જે રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને રસ્તાની વાત કરીએ તો એક માનવ હિત તરીકે રસ્તો સરકારે કોઈનો પણ રસ્તો બંધ ન કરી શકે, રસ્તાની સગવડ બધાને જ આપવાની છે. પણ અહીં તો સરકારના ચુનિંદા નેતાઓ, સરકારના ચુનિંદા અધિકારીઓ દ્વારા જ પંદરથી વીસ જેટલા પરિવારનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે.